જય શ્રી કૃષ્ણ મિત્રો, વાસી રોટલી ખાવાના 5 ફાયદાઓ. પરંતુ મારા વહાલા મિત્રો, તમે ભૂલી જાઓ તે પહેલાં કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પહેલું છે બ્લડ પ્રેશર. વાસી રોટલી ખાવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા દૂર રહે છે. દરરોજ સવારે ઠંડા દૂધ સાથે 2 રોટલી ખાવાથી શરીરનું રક્તચાપ સંતુલિત રહે છે. તે સિવાય વધારે ગરમીમાં મોસમમાં પણ તેનું સેવન કરવાથી શરીરનું તાપમાન સહી રહે છે. બીજું, ડાયાબિટીસ. જે લોકોને ડાયાબિટીસની પરેશાની હોય છે તેને દરરોજ મોરું દૂધ વાસી રોટલીને સેવન કરવું જોઈએ, તેનાથી સુગર કંટ્રોલમાં રહે છે. 3 નંબર, પેટની સમસ્યા. દૂધ સાથે વાસી રોટલી ખાવાથી પેટની દરેક સમસ્યા ઠીક રહે છે. દરરોજ સવારે તેનું સેવન કરવાથી એસિડિટીની પરેશાની પણ દૂર થાય છે અને પાચન શક્તિ પણ ઠીક રહે છે. 4 નંબર, વાસી રોટલી હેલ્થ બનાવવા માટે પણ ઘણી ફાયદાકારક હોય. 5 નંબર, તાજી રોટલી કરતાં વાસી રોટલી વધારે પૌષ્ટિક હોય છે, કારણ કે લાંબા સમય સુધી રાખ્યાના કારણે તેમાં જે બેક્ટેરિયા હોય છે તે હેલ્થ બનાવવા માટે લાભકારી હોય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.